આપણે મળવા કે કે દિલ્હી વાત થાય રજુવાત થાય તો સાલ તું બહુ રજુવાતમાં નથી પડતો મને આ છે દિલપા કલેશમાં ભાવનગર ઉપર ક્યારે મારા કૃષ્ણકુમારજી જેનો ફોટો હતો મેં એમને નમસ્કાર કર્યા પ્રણામ કર્યા અને એમાંથી મને સરદારની પ્રતિમા

ગેરંટી જો હોય તો એ ગેરંટી જો કે કે કરીશું એ ગેરંટી હવામાં અને આગેવાનો આવ્યા કે એક દિવસ મળ્યા વાત કરવાનો સમય આપો કોશિશ થાય કે જો પાર્ટી માની જાય તો સારું આમાં કે રાત્રે 8 9 વાગે મેં ફોન આવ્યો મેં કીધું આ માથા મારે સમાજ સે એમને જોઈતું નથી આટલો ફેરફાર કરો

નથી સમાજના આગેવાનો રાજકોટ અને આજે પણ બે દિવસ તમે વડાપ્રધાન મર્યાદા રાખવાની આપણે તો રાખી એમને નહીં રાખી બે મહાનુભાવ મહારાણા પ્રતાપ અને છત્રપતિ શિવાજી એમનો વિચાર કરવો જોઈએ અભ્યાસ કરવો જોઈએ આજના રજવાડા

ત્યાંની શિવાજી ઠેકેદારો બહુ સામાન્ય સામાન્ય બહુ આ બંનેની પ્રતિમા મહારાણા પ્રતાપનો રોડ આપણે ગાંધીનગર જે રાજસ્થાન જવાનો જે રસ્તો છે ગાંધીનગર માં કોઈ પણ આવ્યા હોય તો જીરો સર્કલ ત્યાં મહારાણા પ્રતાપ માર્ગ લખેલો મહારાણા પ્રતાપ માર્ગ એ

વાઘનગ આપવાળો મુસલમાન હતો એનો હોળી રાત મહારાજ વાઘલ રાતો ભાગી તમને મારી નાખશે અને મહારાણા પ્રતાપે પણ જો સાષ્ટાંગ દંડવત કર્યા હોત તો અકબરનો સામનો કરવાની જરૂર નહોતી ડુંગરા ઉપર રહેવાની જરૂર નહોતી ઘાસનો રોટલો ખાવાની જરૂર નહોતી પથ્થરનો ઓછી ઉગાડવાની જરૂર નહોતી પોતાના બાળકના હાથમાંથી બિલાડો ઘાસનો રોટલો છીલવી જાય અને મા બાપની હાથમાં આંસુ આવી જાય એની જરૂર નહોતી આ ક્ષાત્ર આ દેખ આ જોઈએ સેવાજી આપણસો બધા બધા ભાગે હિન્દુ હરે સમ્રાટ હા ના બધું પણ સપોર્ટ એમનો હતો નેક્સ્ટ એમના માણસ એ મુસલમાન પણ એટલે આજે કોઈ એક સમાજ એનો વિરોધ ન હોઈ શકે

અને એને કીધું વિધવા મેળામાં પેન્શન આપો તો સાધમ જવાબદારી બધી બધા એ નક્કી કર્યું કે શું કરવું એ પણ જો આટલું મોટું અભિમાન આટલો મોટો સમાજ જે સમાજ ગુજરાતના બધા જ તાલુકાઓમાં છે સુધી જે સમાજ ને ગરીબ સમાજ આદિવાસી સમાજ બધા કોઈ સમાજ એવો ન હોય દરેક ને લાગણી છે કે આવું તો ન કહેવાય અમારી બેન દીકરી હોય કે કોઈ પણ સમાજ ના બે દીકરી હોય એના માટે આવું વળતું ન બોલાય એની સહાનુભૂતિ છે આપણા માટે સહાનુભૂતિ વ્યક્ત કરવા માટે ખુલે આમ જાહેર માં સમાજ ને સમર્થન કરે છે હવે તમારી સાથે છે એ આવો મોટો સમાજ એની પણ ન પડી હોય તો સત્તાનો અર્જુનભાઈ એ કીધું કે હર્ષિભાઈ ગોહિલ રાજકોટ મ્યુનિસિપાલિટીમાં પ્રમુખ હતા બાકી જિંદગી દર્શન માટે જિંદગી

આજે પણ તમે આ ગુજરાત જે બહુ નવું કરો ગુજરાતમાં જ્યારે જીવનમાં એ બાથરૂમ જે ઉડી લક્ષી પડાય

પછી તમને પછતાવ થાય તો તમારા પચીસ વર્ષ વિચાર કરવો પડે કે આવતીકાલે જે કે કરાય શું કરાય કોના માટે સમાજ જેને જિંદગી લગભગ ત્રણસો જેટલા રજવાડા સૌરાષ્ટ્ર ગુજરાતમાં રોયલ ફેમિલી આપણે કહીએ એ એ એની હાલત આજે જોયા પછી આપણને એમ લાગે કે આ આ આ સમાજ શું થવા શિક્ષણ માં ઠેકાણું નહીં ઉદ્યોગો નહીં આઈએસ આઈપીએસ એટલા મોટા અધિકારીઓ નહીં અધિકારીઓ હોય તો સરબ્યા થવું પડે સાહેબ ને હાજી હાજી કરવું પડે એવા ઠેકાણે આ કુદરતી રામ વૃક્ષા કેવો કે તમે કહેવાય પણ આ સમાજને ભેગા કરવા જે ભેગા થાય ને એના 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 ડીએનએ માં નથી આ આપણે લાગેલા શું થવાનું હું હું સાક્ષી છું હું રાધનપુર નો સાક્ષી છું એના પછી જ્યારે સત્તાની વહેંચણી હોય ત્યારે પણ સાક્ષી છું માણસ ઘણી વખત પસ્તાય પણ અને એવા જગ્યાએ પસ્તાવો થાય પણ બહુ મોડું છું કરવાનું લોકોને ગરીને મત આ બાજુ ના આપવાનું આ બાજુ આપી ચાર જૂને પરિણામ આવે ત્યારે આ પૂરું થાય પછી એના પછી સવાલ તો ખરેખર સમાજમાં આ આવી હોય આ મુદ્દા ઉપર અહી કલેજામાં ચોટ લાગી હોય અહી મન પર ગા લાગ્યો હોય તો બધું જ બાજુ પર રાખીને એમ કોર્ટ મેં જે થવું એ લાગે મુજબ તમારા બાપનું છે તમારા બાપનું રાખીશું આપણે કૃષિમાં સપોર્ટ કરે આપણે દલિતો સપોર્ટ કરે આપણે આની વસ્તુ સૌ માત્ર વિશ્વકર્મા સમાજ કોઈ કોઈ સમાજ એવું નથી જે આપણે ન ગમતા હોય આવા ભાવતો સમાજ એ ભીખ માગે થાય ટિકિટ બદલો તો સારું સ્વધીર સાહેબ ટિકિટ બદલો તો સારું માગી ના બેર પડે ભીખ માગી ના બદલ લાવ તમે લેવલ વગર ના માણસો છો જે બીજેપી માં હોય એ પણ એ ના હોય એ પણ એ સમજ્યા કે રાજકારણ એવું કેવું સમાન ભોગે રાજકારણ શું લેવું છે જાહેર જીવનમાં છુપા વાળું હોય ગરબડ કરવી હોય તો ન પડે પડાય કેવું પડે થાય કરી લેવું ઈડી સીડી બીડી જે કરે પણ સમાનતાનો ભોગ કોને પગે લેરા ન જતો વળી ધપતો એટલે આ એક જાહેર જીવનના શિરસ્તમાં એટલે કે જે ગોઠ જગ્યાએ દબાવવાનું હોય તે આગળ વાળ ન થાય એનું ના દબાવથી મુકુલી જવાનું હોય સમાજ છેતરવાનો હોય એટલે અમે અહીં પડવું જોઈએ કોક દબાવે તમે દબાવો તમાના પડા અને એટલા માટે આ લડત જે ચાલી એમાં મિત્રોને દબાવવાની કોશિશ થઈ અને બેનો ઉપર લાગવા કરી દબાણ કર્યું દબાણ પણ બધા સમાજના સમાન સાથે અમારાથી નહીં થાય અમારે આમાં કોમ્પ્રોમાઈઝ નહીં થાય આવી સોદાબાજી અમારાથી નહીં થાય અમને ભાજપ નહીં જોઈએ નહીં જોઈએ નહીં જોઈએ આવું રાજકારણ નથી કરતું

ઉપાડી આપણે લીધું નહીં આપણને એમને આપણને ઉપાડી લીધા નવી દુનિયા એક વખતે તમારા હાથમાં પાવર હોય તો ઉદ્યોગો અત્યારે કોલેજ સભા તો દાખલો ઘણા ફેલા

ઉકીશ સુરત કે સુરત જે સુરત લક્ષ્મી નું ઘર બધા કરોડપતિઓ છે કરોડપતિઓ કરોડપતિ અને કરોડપતિ સમાજ એ આજે હમણાં સરદાર ધામ અમદાવાદમાં યુપીએસસી માં આઠ છોકરાઓ આઈએસ આઠ એમના છોકરાઓ આઈએસ

અજી ગડી કે ભરવસની કે કેના પ્રોબ્લેમ છે કે તક મગયા ટકા પાટવા અને એ દિશામાં સમાજે હરીફાઈ કરવાની છે તો ચરવાડે નહીં પેલ નહીં કમ્પ્યુટર અને એ એ હરીફાઈ શિક્ષણમાં ભગવાન ખુદી આવીશ ખુદ ભરવાની આપ બધી ને ગુતી સારી સભર જો સગર સેન્દ્ર ભેગા એટલે કોઈ મહેરબાની કો જીવતો થઈ જાય એ સમા આગેવાનું જોઈએ અને એટલે સાતમી મે ચાર જૂન લક્ષ લઈને સાતમી અહીં પદે તો જ્યાં સંબંધ હોય ત્યાં દિલ્હી હોય મધ્યપ્રદેશ યુપી ઉત્તરાખંડ જ્યાં હોય હિમાચલ પ્રદેશ વિકેરે વીકે

ગામના આગેવાનો આભાર છે મને કીધું કે આવો તો સારું આ બધા મોટી સંખ્યામાં ચાર વાગ્યાથી ભેગા થયા છો આપનો આભાર અને આગામી દિવસો એક પરલ લઈને કેમ બોર્ડ મેં જે થવાનું હોય થાય કાલ અમારી છે એ શબ્દો સાથે જય ભવાની જય માતા